જોરદાર ગરમ ગરમ તીખું લાગ્યું. બ્લોગ ઉતારવો હોય તો ગુજરાતી, હિન્દી નહીં ચાલે.
हाँ।
ઓય, જો ભી લાના દો લાના.
अभी तक इन्होंने की नहीं है।
Hello guys, welcome to my YouTube channel. અમે જઈ રહ્યા છીએ રાજુભાઈના ત્યાં સેવઉસળ ખાવા. તો હાલ અત્યારે મેં તિવારીને કોલ કરી દીધો છે, બસ તિવારી 5 મિનિટમાં આવતો જશે. ચાલો, ઘરે ભાગી ગયો. ચલો, ફાઇનલી તિવારી આવી ગયો છે. અમે જઈએ છીએ રાજુભાઈના ત્યાં સેવઉસળ ખાવા. ટ્રાફિક પોલીસ વાળો કે એક વખત તો જવા દીધો તને, ફેરથી કેમ આવ્યો? ચલો, સાઈડમાં આવી જાઓ.
ગુજરાતી.
બ્લોગ ગુજરાતી બ્લોગ ઉતારવો હોય તો ગુજરાતી, હિન્દી નહીં ચાલે.
अरे नहीं, मारे हिंदी बोलती હોય, इंग्लिश तो ना होता है।
ગુજરાતી આવડવું જોઈએ કમ્પલસરી, બ્લોગ માટે તો ગુજરાતી આવડવું. इसका है ना, फिर कैसा है पता है कि जैसे कि अपने को फ्रंट कैमरा करना है ना, तो नहीं होगा ऐसा कैसे?
वो खबर है इसमें मतलब फोन भी यूज कर में आता है कि तुम बैक भी यूज कर सकते हो, फ्रंट भी, दोनों साइड यूज कर सकते हो।
दोनों साइड यूज कर सकते हैं।
हाँ, एक साथ ही पीछे का भी बनता रहेगा, आगे का भी बनता रहेगा।
ऐसा तो मैंने नहीं देखा. हाँ, अरे वो गोप्रो आता है पागल.
अरे फोन में आता है भाई, ये ले यार, मैं तेरे को दिखाऊंगा किसी दिन।
નયન આઈને ગયો. મારો વિચાર એવો હતો કે ને એની ટોપી કરું, પણ ટોપી થઈ નહીં, ભાગી ગયો.
તો આપણે પહોંચી ગયા છીએ રાજુભાઈ સેવસળવાળાના ત્યાં. ગાઈસ, ફાઇનલી એમની લારી હું તમને બતાવીશ. આ તિવારી ગાંડો છે, મારે લારી બતાવી હતી પણ એ ભાઈ પાછળથી લઈને આવ્યો.
રાજુભાઈ સેવ વાલા.
નવરા ધૂપ જેવા બેઠા છે રાજુભાઈ.
ये इनकी नई लारी है जिसकी ओपनिंग अभी तक इन्होंने की नहीं है और ना हमको बुलाया है।
इसका उद्घाटन है ही नहीं।
तो उसका उद्घाटन होगा ही क्या?
રાજુભાઈ, બે સેવઉસળ લગાવો. તમારો બ્લોગ ઉતરે છે રાજુભાઈ, રાજુભાઈ સેવસળવાળા.
हाँ, ऑनलाइन ચાલે.
હે, ઓનલાઈન ચાલે છે. હા,
હું જ મળ્યો,
કે રાજુભાઈ ત્યાં જઈએ, સેવઉસળ કહીએ.
હું જ મળ્યો.
તો શું જાડીઓ શું કહેતો હતો? તમે મળ્યા એટલે જ તો અહીંયા આવ્યા.
કોઈ નહીં, આ મજાક કરે,
ના ના, મજાક નહીં કરતો, સિરિયસલી ઉતારું છું વિડીયો. અરે સાચું રાજુભાઈ,
મજાક કરે. આ વિડીયો ઉતારો.
અરે વિડીયો ચાલુ છે, પૂછો ભાઈ, મજાક નથી કરતો, ઓનલાઈન લાઈવ છે. તમારું સેવઉસળ ખાવા આવીએ તો તમે આવું કરો યાર, મજાક કરું. એ તિવારી, મજાક હે ભાઈ?
અરે ના યાર.
ઓકે સાહેબ.
આ થાળી અમારે જાતે લઈને જવાનું, લઈ જવું છું. હા,
તમારો કઈ તો એનું દિવાળી આપણે પહેલી વખત મળ્યા ને,
હા
દિવાળી ભાઈ પહેલી વખત નહીં મળ્યા,
હા
દિવાળી ભાઈ પહેલી વખત મળ્યા ને, એટલે મજા નહીં હતી.
એક આના ફોન જોયા વગર, વિડીયો જોયા વગર આના બિલકુલ ચાલતું નથી. ખાવા ટાઈમે આના ફોન જોઈએ. પણ તો તમે ગયા નહીં ક્યાંય ફરવા? કઈ બાજુ? જેસલમેર ગયા હતા?
તું રહીને હોલ્ડ લઈ લીધો. રાત્રે ખાઈ પી
રોકાયા હતા? રોકાયા હતા?
એક નાઈટ, બીજી સાંજે તો નીકળી ગયા. મારે
એને નહીં ખવડાવવાનું,
રસો ડાલું.
હા, રસો આપો.
એને તમે ગમે એટલું હાલશો ઓછું પડશે.
જોરદાર ગરમ ગરમ ટીકી આવી. જો ભી લાના દો લાના. પાછળ તમને વિડીયોમાં દેખાતું જ હશે કે જે પણ ગાઈઝે અહીંયાનું એક વખત સેવઉસળ ટ્રાય કર્યું હોય એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર જણાવજો અને બીજા બ્લોગ માટે રેડી રહેજો. અમે જઈએ છીએ ઘર બાજુ, કારણ કે ઘરેથી જેવા નીકળીએ છીએ એવા ઘરેથી કોલ આવવાના ચાલુ થઈ જાય છે, કંઈક ને કંઈક કામ આવી જાય છે. તો તિવારીએ ગાડી ચાલુ કરી દીધી છે, અમે જઈએ છીએ ઘર બાજુ. અહીંથી જોઈ શકો છો તમે કે કઈ જગ્યાએ એક્ઝેક્ટ આવવાનું છે. ત્રિકમપુરા ચાર રસ્તા પાસે આવવાનું છે, Sainath Sevusal કરીને. અને જે પણ મિત્રો અહીંયા એક વખત વિઝિટ કરો તો એક વખત રાજુભાઈનું મસાલા પાવ જરૂરથી જરૂર ટ્રાય કરજો. મળીએ બીજા બ્લોગમાં. જય.